તો એક ભાઈ એ જમાનામાં ક્યાંક મહેમાન થયા હશે, તો એમાં ત્યાં રહ્યા ને એ મહેમાને ઘરે એને ઢોકળા ખવડાવ્યા. આ એ પહેલી વાર જ ઢોકળાઓ ખાધા, કોઈ દી ક્યાંય જોયા નહોતા. એટલે પૂછ્યું કે આ શું બનાવ્યું હે? એટલે ઓલા ભાઈના ઘરવાળા કે ઢોકળા બનાવ્યા હે ભાઈ. અને આને મગજમાં ચડી ગયા. એ ત્યાંથી જમીન ઘરે આવતો હતો, હાલીને ઘરે આવતો હતો, એટલે ઓલું નામ ભૂલાઈ ન જાય ને એટલે મનમાં બોલે આવતો હતો, ઢોકળા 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 ઢોકળા. વગડામાં મોટી વંડી આવી અને વિચાર ફર્યો કે વંડી ઠેકું કે નહીં, વંડી ઠેકું કે નહીં. ઢોકળા ભૂલાઈ ગયા અને ચડ્યું મગજમાં, વંડી ઠેકું કે નહીં, વંડી ઠેકું કે નહીં, વંડી ઠેકી ગયો. પછી ઘરે આવીને એની ઘરવાળીને કે હું ઓલા ગામે જમવા ગયો તો એ કે એની ઘરવાળી સરસ રસોઈ બનાવી હતી હોય કે તું બનાવતો? એ કે એ કે હું બનાવ્યું તું? તો કે વંડી ઠેકું કે નહીં. ઓલી કે એવું ન હોય, અરે ના કે તું મને બનાવી દે, કે વંડી ઠેકું કે નહીં બનાવી દે. અરે પણ એવી કઈ વાનગી જ ન હોય. તો મારો બેટો ઘરવાળીને મારવા માંડ્યો. તો ઓલી કે અવડીક વાતમાં એ કે તમે મને મારી મારીને ઢોકળા જેવી કરી દીધી. તો કે હા ઈ જ.